ચામુંડા માતાની જય, ખોડિયાર માતાની જય, ધરમદલ માતાની જય, સતર માતાની જય, સિદ્ધિ વિનાયકની જય, સાઈનાથની જય, દાદાની જય, લક્ષ્મી નારાયણની જય, રાધે કૃષ્ણની જય, સીતાપતિ ભગવાનની જય, જય ઓમ નમઃ પાર્વતી પતે.
The door is open. The lift will move upward.
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11 અને અમને કાલે થોડુંક એસિડિટી જેવું ને એવું લાગતું હતું, તો કે મારા ડૉક્ટરને બતાવવું છે. એટલે ખબર જે રેગ્યુલર ડૉક્ટર છે એને બતાવવા માટે જાય છે અને ત્યાંથી ત્યાં અપોઇન્ટમેન્ટ લઈ લીધી છે ઓલરેડી મોટા ભાઈએ. હાલો, જાશું.
આનંદને બા ગયા છે દવા લેવા માટે, બાપુજી ગયા છે નાવા અને હું બનાવું છું રસોઈ. જે અમારી મેનુમાં છે મૂળાનું ખારિયું કે ભાજી. અહીંયા સંભારો બન્યો છે કોબી મરચાંનો, મૂળા સુધરેલા આનંદ માટે, ચણાનો લોટ શેકો માઇક્રોવેવમાં અને સિંગદાણા શેકા, સરસ શેકાણા છે. અહીંયા ભરેલા રીંગણા બટેટા રેડી રાખ્યા છે. ખાલી કોથમીર નથી, બાકી સરસ બનત. ખાલી થઈ ગઈ છે, હવે સાંજે લઈ આવીશ. ને મસાલો છૂટો નાખવા માટે હું શાક વઘારું, પછી રોટલી કરી લઈશ.
શું કીધું ડૉક્ટરે?
કે કાંઈ નથી, કે તીખું ખાતા નહીં અને ખટાશ ખાતા નહીં. બાકી કે કાંઈ ચેકઅપ કરાવવાની જરૂર નથી.
હે ને? અને બીજી શું ના પડી ડૉક્ટરે?
આઈસ્ક્રીમ ખાવાની ના પડી કે શિયાળો બેસી ગયો છે ને એટલે આઈસ્ક્રીમ ન ખાતા મેં તો.
દવાખાને બાને ઉતારીને ત્યાં ભાઈ ભાભી આવ્યા હતા, એટલે દવા લઈને ત્યાંથી ઘર નજીક છે મોટા બહેનું, એટલે પછી ત્યાં બેઠા, ત્યાં હું એક કલાક મારું કામ પતાવીને પાછો તેડીને આવ્યો. થોડું શાકભાજી ને એ બધું લઈ લીધું છે રસ્તામાંથી. જમવામાં આજે છે કોબીનો સંભારો,
મૂળાનો.
મૂળાનો હું નથી ખાતો, છાશ, પાપડ અને ભરેલા રીંગણા બટેટા, જેમાં હું રીંગણ નથી ખાતો એટલે ખાલી ભરેલા બટેટા. જી, thank you.
જો આ છે લસણિયા બટેટા, ગરમ ગરમ હો ભાઈ. રીંગણ જેને ભાવતું એના માટે કામનું છે આ.
એટલી કટકી તો ચાખો, કેવું લાગે એટલે તમને આપ્યું.
ના, મેં ચાખ્યું ન હોય જીવનમાં કઈ, તો શું વાત કરસ? બધું ચાખી લઉં. વાગ્યા છે બપોરના 3:15. હજી આ કામ પત્યું અને એક પાર્સલ આવ્યું છે, ઘણા ટાઈમે આમાંથી મંગાવ્યું. જોઈએ, કેમ કે ઠંડીમાં પહેરવા માટે મારી એક જેકેટ નથી. પરફેક્ટ થાય છે કે નહીં જોવાનું પહેલાં. બસ, થઈ ગયો આરામ? થઈ ગયો આરામ?
ચા પી લઈએ એટલે ફ્રેશ. આરામ કરી લીધો.
4:30 વાગ્યા. હવે બધા પૂછે છે કે શ્રી કૃષ્ણા સ્વીટ માર્ટમાંથી કેવી રીતે મંગાવ્યું હતું, તો કહું છું કે એકચ્યુઅલમાં બન્યું તો એવું કે દિવાળી આસપાસ છે ને આપણા એક લંડનથી સબસ્ક્રાઈબર આવ્યા હતા, આપણો બ્લોગમાં બી છે એ ભાઈ, અને એની સાથે એ બધું આ ફરસાણ લઈને આવ્યા હતા. ત્યાંના કોઈ લોકલ એમના મિત્ર હતા કે જે એમને માટે મોકલ્યું હતું, એવું બધું હતું કંઈક અહીંયા. તો એમને મને ટેસ્ટ કરાવ્યું અને મને બહુ પસંદ આવ્યું. તો મને પરાણે એમને કીધું કે ના, તમે રાખો, એ કે હું હજી એ બાજુ જઈશ અને હજી મને બધું ફરસાણ હું ત્યાંથી લઈશ હજી, કે મારે તો જવાનું જ છે, પણ તમને એ કે કેદી કે ટેસ્ટ કરવા મળે. તો એની રતલામી સેવ છે ને, એમાં અલગ અલગ વેરાયટીમાં આવે છે. મેં બહુ સ્પાઇસી, ટૂંકમાં એકદમ મરીવાળી એ રતલામી સેવ એમની ખાધી હતી. પછી એક ભાવનગરી ગાંઠિયા હતા, એ ગાંઠિયા અત્યારે મેં જે ઓર્ડર કર્યો ને એ મિસ કન્ફ્યુઝિંગ છે કે વણેલા ગાંઠિયા એના મરીવાળા મોકલા અને એ સારા છે. હિંગની ફ્લેવર જોરદાર આવે. હિંગવાળી વસ્તુઓ ખાવી હોય ને તો પહેલાં ઓર્ડર કરજો, એ કહી દઉં છું. ભરપૂર માત્રામાં હિંગનો યુઝ કરે છે. મરીવાળા ગાંઠિયા મંગાવ્યા હતા, ના સોરી, એ આવ્યા વણેલા, પણ મેં જે ટેસ્ટ કર્યા હતા અફલાતુન. મેં અત્યાર સુધી એવા તીખા, હું સ્પાઇસી ખાવાનો શોખીન છું, મરીવાળા એટલા અલગ રીતના નહોતા ખાધા ભાવનગરી. પણ એ જેમ કહું છું કે એ પેલા ભાઈ, એનું શું નામ કહેવાય, કેવી રીતના મંગાવ્યું મને ખ્યાલ નથી, એમનો વોટ્સઅપ નંબર છે એ હું તમને આપી દઈશ, જે લોકોને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકો છો. દાહોદથી અમે આ મંગાવ્યું હતું. કુરિયર ચાર્જ 80 રૂપિયા થયો હતો અને ઓર્ડર કર્યો હતો જે દિવસે એના બીજે જ દિવસે 24 કલાકમાં પાર્સલ આવી ગયું હતું. અમદાવાદ એમને મને કીધું હતું કે 24 કલાકમાં પહોંચી જ જાય છે. પેકિંગનું બોક્સ સારું હતું, નીચેનું ઉપર થર્મોકોલ રાખ્યું હતું, એટલે ખરેખર સારી વાત કહેવાય. બાકી મેં એવાય કુરિયરવાળા જોયા છે કે જેને કાંઈ જ ના પડ્યું હોય, પણ અમને ફરસાણ ને બધું પેકિંગ એ સારું કરીને મોકલ્યું હતું. આપણે કાંઈ એનું માર્કેટિંગ નથી કરતા, અમને પસંદ આવ્યું હતું એટલે અમે આવી રીતના ઓર્ડર કર્યો હતો. કેમ કે દાહોદ તો ભાઈ કેદી જાય રૂબરૂ. આ વખતે ચાન્સ હતો અમને બાય રોડ એ બાજુથી થઈને જવાનો, થોડાક કિલોમીટરનો ફેર પડતો હતો, પણ ટાઈમનો ઇસ્યુ હતો ને એટલે અમે નહોતા ગયા. કેમ કે રાતના ત્યાં પહોંચત ને તો 8, 8:30 વાગત દાહોદમાં, તો પછી ત્યાં જઈ કેટલી વાર લાગે, એટલે અમારા જે ડેસ્ટિનેશને પહોંચવું હતું ત્યાં પહોંચવામાં મોડું થઈ જાય. માનો કે અમે ત્યારે ટૂંકમાં કહું ને સુરત જતા હતા, સુરત અમે નાસ્તો કરવા ઊભા રહ્યા અને હોટલે પહોંચ્યા ને તોય રાતના 1:30 વાગ્યા હતા. જો અમે દાહોદ વચ્ચે લેત તો એ તો ભેગું ન થાત, બહુ મોડું થઈ જાત. અને લસણ ફોલે છે બા. આજે મારી ફેવરિટ ડીશ દૂધીના મુઠિયા બનવાના છે અને મૂવી જોવાનો પ્રોગ્રામ છે અમારો આજે. કેદુની રિયા કહે છે તો દૂધીના મુઠિયા એ પહેલાં બનાવી નાખી કે, અને પછી બાને કહી દેશું એ કે આપણે ગેસ ચાલુ કેટલા વાગે કરવાનો, એટલે મુઠિયા તો થઈ જશે. પણ જોરદાર ટેસ્ટ હોય જો. ન ખાતા હોય ને મુઠિયા, દૂધી ન ખાતા હોય ને એ આવી રીતના ખાતા થઈ જાય. હું જ્યુસ પી લઉં પણ દૂધીનું શાક મને ના ભાવે. એ જ રીતના દૂધીના મુઠિયા ખાઈ લઉં પણ દૂધીનું શાક ના ભાવે.
પાર્સલ ઉપર પાર્સલ. મારા બાપુજીને કહી દઉં, કપડાં આવ્યા બાપુજી પાછા.
જેકેટનો વીમો છે, થાય તો.
નકર રિટર્ન તો થાય છે ને? થાય છે.
થતું જોઈએ ને.
તો ભલે.
સૌથી જૂનો કસ્ટમર છું, તને હમણાં કીધું નહીં ને, 5-6 વર્ષ.
ઓ, આવ્યું ને ફંકી.
મોબાઈલનું કવર છે અત્યારે બાપુજીને ફોન દીધો છે, એ ફોન મારો હતો ને 6 વર્ષ પહેલાનું એનું આનું ફોનનું કવર.
એબીસીડી નાનપણમાં નહોતી ભણીને, તો હવે જેકેટ ઉપર લખીને યાદ રાખવી પડે તમારે.
નથી આવડતી એટલે.
નથી આવડતી. મને લાગે છે ટંગડું થશે થોડુંક. આ હારું, ટી શર્ટ પહેરવાની જરૂર નથી, જીન્સ ઉપર જેકેટ પહેરે કિસી કો પતા નહીં ચલેગા.
પરફેક્ટ છે હું.
આમ સામે જો.
ડાઉન ટાઉન પણ બહુ ગટુ લાગો વધારે પડતા.
હા, અહીંથી તો જો.
જેકેટમાં એટલી હવા છે કે તમારામાં?
બેયમાં. બસ, તમને ખરાબ ન લાગે. અહીંથી જો, આ વધારે ફૂલેલું છે.
ઠંડી નો લાગે ને એટલે.
કાંઈ વાંધો નહીં.
અત્યારે આપણે જઈ છીએ ક્યાં, ફટાફટ કહી દો.
બધાને ખબર છે, મૂવી જોવાનો પ્રોગ્રામ છે. અમે તારા કરતા એડવાન્સ છીએ બધાય.
ક્યારે કહી કહી દીધું?
હાલો, સાઈઝ પરફેક્ટ છે.
રેડી.
સારું છે.
હમ.
સાચા રિવ્યુ હમણાં કેમેરો બંધ કરીને દેશે.
હા.
ચાલો ચાલો, રેડી હો. હાલો, હવે મોડું થાય છે.
બૂટ તો પહેરો.
બૂટ બહાર હોય.
હવે જાઓ લિફ્ટ બોલાવો, હું આવું.
દૂધીના મુઠિયા થાય છે. હાલો. અંબા અંબા. રવિવાર પછીનો દિવસ છે એટલે ટ્રાફિક ઓછો છે. અમે આવ્યા છીએ અત્યારે રિલાયન્સ મોલમાં. મેડમને ગેટની બહાર ઉતાર્યા. એ કે મને પાણીપુરી ખાવી છે, ભૂખ લાગી છે, એટલે એ પાણીપુરી ખાઈને પાછી અંદર આવશે. હું ઉપર જતો થાવ, ટિકિટ લઈ લઉં. એડવાન્સ બુક કરી નથી, કેમ કે ખાલી જ છે, પિક્ચરમાં કંઈક આડ લેવાનું છે નહીં. મેડમની ઈચ્છા હતી એટલે આપણે જાય છીએ જોવા.
બીજી.
મેં તરત ફોન કર્યો તો કે ચના ચોર છે.
મારો ફોન પર્સમાં સંભળાય નહીં ને મને.
આ બનતી હતી કંઈક.
મેં લીંબુ વાળી મસાલા પૂરી ખાધી ખાધી.
પાણીપુરી જ મેઇન તો ખાવી હતી, ચના નાટક હતા.
ના ના, હવે એવું કઈ મને ચણાચોર બહુ ભાવે મસાલા વાળા, પણ ન ખાધા.
પાણી બોટલ આમાંથી લઈ લે ને ગમે. હાલ, જો અહીંયા પિત્તળનું વાસણ છે, અહીંયા પિત્તળનું વાસણ છે જો.
હે. આવશે એક દી પાછું
હે,
એક દી પાછું જમવાનું આવશે
જમવાના હાટું કોઈ નથી કરતા,
હેલ્થ માટે.
હેલ્થ માટે. લાઈટ નથી કરતા આ લોકો. હા, કઈ કઈ.
2 સેકન્ડ તો થાય ને.
જો તમે અહીંયા કેટલું પબ્લિક છે, કેટલું છે?
અરે તમને કોઈને ખબર નથી ને, આખું
ફૂલ ટિકિટ બુક હતી બુક my શોમાં તો.
થિયેટર મારી માટે બુક કર્યું છે ને જો.
હાલો, મારે ફોન છે. હા બોય, જો દાદી જઈશ.
બહુ ગરમ થઈ ગયું.
એના મમ્મીએ છે ને વડાપાઉંના જે વડા હોય ને એ વડા બનાવ્યા હતા. એટલે એને મુઠિયા ઓલા દૂધીના ખાવા નહોતા, તો એને વાત થઈ છે ને તો કે મમ્મી નીચે એ કે ડબ્બો થઈ જાય એ કે ત્યાંથી લઈ લ્યો ને. એટલે એના ઘર આગળ નીચે ગયા, એની મમ્મી ડબ્બો લઈને ઊભા હતા. એ લોકો વડા જ બનાવ્યા હતા, એટલે વડા લેતા આવ્યા, ખાઈ ગયા. વડા ને વઘારેલા મુઠિયા, પછી તેલ હારે બધાય ખાઈ લીધા.
ઉતી હતી ને હાઈ જતો એ પંખો ચાલુ કરીને છૂટી.
અમારે એક બે સવાલના જવાબ એ હતા. આ એક એ હતું. આમ તો ઘણા લોકોને આઈડિયા જ છે, જે નવા વ્યુઅર્સ જોડાણા હોય એને ના ખબર હોય તો ભાઈ પહેલાં શું કરતા. પહેલાં સાઉન્ડનો બિઝનેસ કરતો, બ્રાન્ડેડ જે પ્રોફેશનલ સાઉન્ડ હોય. માનો કે અત્યારે બાપુની કથા ચાલુ છે રાજકોટમાં, ટૂંકમાં આજે છેલ્લો દી હતો કે ગઈકાલ છેલ્લો દી હતો, આવડા લેવલે જે કંઈ બી કથા ચાલતી હોય તો એમાં જે સાઉન્ડ હોય તો એ જે પ્રોફેશનલ સાઉન્ડ હોય ને એનો બિઝનેસ કરતો. અને અમુક કારણોસર તબિયત હેલ્થ ઇસ્યુના લીધે એ વાઇન્ડ અપ કર્યું હતું. અને અત્યારે જે કંઈ બી કામ કરું છું એ તો કુદરત લઈ આવી છે એ લાઈનમાં, કાંઈ આવું વિચારીને નહોતા આવ્યા. અને ફેમ કે પૈસા કે એ બધું તો કુદરતના લીધે મળ્યું જ, બાકી કંઈ આવું વિચારીને કંઈ આ ફિલ્ડમાં જોડાણા નહોતા ત્યારે કંઈ આવું કંઈ ક્રેઝ નહોતો એમ સોશિયલ મીડિયાનો. અને લેટ નાઇટ એ જે બિઝનેસ છે તો એ સારા સારા ફંક્શન ઇવેન્ટ હોય મોટી મોટી, તો લેટ નાઇટ હંમેશા કામ પત્યું હોય, રાતે 5 વાગે 6 વાગે સવારે ઘરે આવ્યા હોય. ઘણીવાર કામ પતાવીને ગોડાઉને માલ ઉતરે, બધું પતે પછી ઘરે આવીએ આપણે એમ. અને એ ખાલી સ્ટાફ ઉપર તો એ પોસિબલ જ નહોતું. ડૉક્ટર કહે કે માણસો ઉપર ધંધો કરવો એ તો તમારા જીવનનો સૌથી સારામાં સારો બેસ્ટ ડે હોય ને એ ફંક્શન માં જો કદાચ કંઈ ઇસ્યુ આવે તો તમારો તો ભરોસો એ જ હોય ને કે ભાઈ જે ઓનર છે એ અહીંયા હાજર હશે. હું હાજર ન હોય તો ટ્રસ્ટ કેમ આવે પાર્ટીને કોઈને? એટલે સિઝન હોય ત્યારે બે ચાર જગ્યાએ ફંક્શન ચાલતા હોય તો આમથી આમ આમથી આમ ફરતો જ રહેતો હોય. હોય બધું સ્ટાફ જ કરતા હોય, પણ આપણી હાજરી તો જોઈએ જ બધા. એટલે એક એ સવાલનો જવાબ હતો એ I think તમને મળી ગયો હશે. અને હા, ખીચડીના વખાણ બહુ કર્યા બધાએ. એ તો હવે શોખ છે એટલે કુદરતી થઈ જાય. દિલથી કરતા હોય એટલે સારું જ થાય. એ કોઈ બી કામ હોય, મને તો ખાવાનું બનાવવાનો શોખ છે, એમાં જ આ લાઈન ઉપર ચડી ગયો હતો. આપણી રેસિપીઝના જ વિડીયોઝ પહેલાં આવતા. 1 લાખ સબસ્ક્રાઈબર થયા હતા ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર, તો એ ઓનલી એન્ડ ઓનલી રેસિપીઝ વિડીયોઝથી જ થયા હતા વધારે પડતા એમ ટૂંકમાં. અને મેં આની પહેલાંય કીધું છે, હજી કહું છું કે અત્યાર સુધીમાં જે કંઈ બી આપણે રેસિપીઝ કવર કરી છે, વાડીની રેસીપી, વિલેજ રેસીપી, ગૃહિણીઓ કેટલા હતા કે એની રેસીપી કવર કરી હતી, ફેમસ કારીગરો, સ્વીટ કારીગરો, મતલબ કે જે જેની લાઈનમાં માસ્ટર, માનો કે આપણે ઓલા ઉદયભાઈ છે તો એની આપણે કેટલી બધી મીઠાઈની રેસિપીઝ મૂકી છે. તો એ ઉદયભાઈની જેમ એક દીપક ખમણ હતું તો ખમણવાળાની રેસીપી, ઊંધિયું, ઢોહાના લાડુ, ઢોહા ટ્રેડિશનલ રેસીપી તો જેટલી કવર કરી છે ને, ચેલેન્જ મારીને કહી શકું કે કોઈ એટલે કોઈ એ રેસીપી જે એનો ફેમસ જે વ્યક્તિ જે હોય, કારીગર હોય અસલ, એની આગળથી પ્રોપર એ શીખીને, આપણે મેં કાંઈ પોતે નથી બનાવી, જે પ્રોપર માણસ હોય ને એની આગળ જ એની પરમિશન લઈ બનાવડાવીને આપણે એ શૂટ કરીને મૂકી છીએ. ઢોસાના, ઢોહાના લાડુ કીએ, પછી વરાળિયું, કૂટો, આ બધું તો હવે મારા માટે કોમન થઈ ગયું, પણ આ 5-5 વર્ષ પહેલાં ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું. અમુક ચેનલ ઉપર એક જ શેફ હોય, એ આપણા વિડીયો જોઈને શીખીને પછી એમાં મૂકે, પણ આપણે તો એના જો પર્ટિક્યુલર જે કારીગરો એની જ પાસેથી મૂક્યું હોય. મઠ ને આખી ડુંગળી ને મોહનથાળ ડુંગળી ને છેલ્લે ગોપાલભાઈના ભાવનગર જિલ્લાના દાળ ખાખરા. દાળ ખાખરાનો સોશિયલ મીડિયા ઉપર પહેલે વહેલો વિડીયો આપણે મૂક્યો હતો. આપણા વિડીયો જોઈને અત્યારે તમે ખાલી યુટ્યુબમાં દાળ ખાખરા લખજો, અઢળક રેસીપીના વિડીયો આવી જશે. એ ઓનલી એન્ડ ઓનલી ખાલી આપણો વિડીયો મૂક્યા પછી. એટલે આવી બધી રેસિપીઝના વિડીયોઝ આપણે બહુ મૂક્યા છે અને એ હજી સુધી કોઈ આવું જે પ્રોપર ફેમસ વ્યક્તિ હોય ને એને કોઈ દી કોઈ રેસીપી નથી મૂકી શક્યા. યશ છે તો યશના પપ્પા ગાંઠિયાના કારીગર છે, તો એની સૌથી પહેલી મુલાકાત જ એ હતી કે મારા ફ્રેન્ડને હોટલ હતી ત્યાં એ ગાંઠિયાનું સંભાળતા, તો ત્યાં અમારી મુલાકાત થઈ. એમની ગાંઠિયાની રેસીપી હોટલમાં શૂટ કરી છે અને પરફેક્ટ જજમેન્ટ માપ સાથે, ફાફડા કેમ બને, વણેલા કેમ બને, સંભારો કેમ મળે, એ આ કેટલા 3-4 વર્ષ પહેલાંની રેસીપી છે. હવે આવી રીતના કોઈ રેસીપી તમને કોઈ ક્યાંય ક્રેક કરીને ન દે. ઇન્દોરી સમોસા, કચોરી, બધી જ કેટલી રેસીપી હું ઢગલો તમને કહી દઉં અહીંયા કેટલી બધી રેસીપી, કેક, પાઉં કેમ બને, બેકડ આઈટમમાં બી આટલી બધી, ભરેલો રોટલો, વઘારેલો રોટલો, રેસીપી રેસીપી કરી નાખ્યું હતું ભાઈ. વડાપાવ, હવે માજીએ કેદુના આંખના ટીપા નથી નાખ્યા, એટલે એ નખાવી લો, નખાવી લો, શું નાખી દઉં એમને. બસ તારે એમાં માર દેતી.
જો ટીવી પાસે.
માંથી મરતા જ ને તેથી અવાજ નતો આવતો.
અડદિયા ખાઓ, વડા ખાધા નહીં થાય.
આમાં કઈ ગડબડ છે.
એ રિયા, મારા ઓલામાંથી ઓલી બ્લેન્કેટ લઈને મને ઓઢાડ.
હા. અને તે દિવસે એમાં તીખારા તો થતા જ ન.
આ મરેલું પડ્યું ઈ જ છે ને. હા, ચાલો હવે આવતીકાલે મારે સવારે વહેલું જાગવાનું છે, જવાનું છે બારગામ, શૂટ બારગામ છે ધોરાજી. હવે હું આ વ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.